Lok Sabha બે હજાર ચોવીસની ચૂંટણીને ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે ભાજપ કોંગ્રેસના ઉમેદવારો ચૂંટણી પ્રચાર દમખમથી પ્રચાર કરી રહ્યા છે. ત્યારે આજે banaskantha ભાજપ લોકસભાના ઉમેદવારનો વાવ તાલુકામાં જનસંપર્ક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વાવ તાલુકાના ઢીમા, ભાખરી તેમજ ટડાવ તેમજ ગરામડી ખાતે લોકસંપર્ક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં હરેક ગામોમાંથી ભાજપના લોકસભા ઉમેદવાર રેખાબેન ચૌધરીને ચોફેરથી જનસમર્થન મળી રહ્યું છે. ત્યારે આજે ઢીમા ખાતે બ્રહ્મ સમાજના અગ્રણીએ ગેનીબેન ઠાકોરને વાણીવિલાસને લઈને શબ્દોના આક્રમક પ્રહારો કર્યા હતા, જેમાં જણાવ્યું હતું કે વાવના ધારાસભ્ય ગેનીબેન ઠાકોર રાજ્યપાલ પછીનું જે ગૌરવ પદ હોય તે વિધાનસભા અધ્યક્ષનું હોય છે, જે વારંવાર પોતાની મિટિંગોમાં અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીના વિરુદ્ધમાં અપમાનજનક જે કાંઈ નિવેદન આપે છે, જે ખરેખર ના આપવું જોઈએ. તેમને શું વિખવાદ છે, પરંતુ ભારતીય જનતા પાર્ટીના સંસ્કારો નથી, નકા અમો પણ આ નિવેદનોના જવાબ આપતા આવડે છે. વધુમાં કોંગ્રેસના ગેનીબેન ઠાકોર પર પ્રહારો કરતા કહ્યું હતું કે તમે કેવી રીતે મજબૂત થયા છો જે અમે જાણીએ છીએ. તમે સતત રાજકીય જે હકો છે તેનો ગેરલાભો લઈને મજબૂત થયા છો. હવે અમો એમને ચેલેન્જ આપીએ છીએ કે ચૂંટણી લડી બતાવો, તેમ કહી લોકોને ભાજપને વોટ આપવા વિનંતી કરી હતી. આજના આ પ્રસંગે વાવ તાલુકા ભાજપ સંગઠન તેમજ સ્થાનિક આગેવાનો અને સહકારી માળખાના આગેવાનો તેમજ ગામડાઓના લોકો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આ વિશ્વની નજર ભારત ઉપર છે, ત્યારે આપણે નરેન્દ્ર મોદીના હાથ મજબૂત કરવા માટે રેખાબેન તો એક નિમિત્ત છે. આપણી સંસ્કારિતા, આપણી ભાવિ પેઢી માટે આ ચૂંટણીમાં વિશ્વના આપણા દુશ્મનના દેશો એમ જાણે છે કે મોદી હારે તો સારું, બહારનું ફંડિંગ થાય છે. એટલે વિનંતી કરું છું કે આપણા બાજુ હિન્દુત્વનું ગૌરવ હોય, આપણામાં કંઈક ખમીર હોય, આપણે આપણી પેઢી માટે ઉજ્જવળ તકો ભાળતા હોઈએ તો ભારતીય જનતા પાર્ટી સિવાય કોઈ વિકલ્પ નથી. બીજા પક્ષો કઈ રીતે પ્રચાર કરે છે? મારા મિત્રો એથી કેવું છે કે આપણા આ વિધાનના ધારાસભ્ય જે રાજપાલ પછી સૌથી બીજા નંબરનું સંવિધાનિક ગૌરવ પદ હોય તો એ અધ્યક્ષનું હોય છે, એ વારંવાર પોતાની મિટિંગોમાં અધ્યક્ષનું અપમાનજનક જે કંઈ નિવેદન આપે છે એમને ખરેખર એ ના આપવું જોઈએ. એમની શું રીતભાત છે? ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોના સંસ્કાર નથી, તો અમને પણ એ ભાષામાં જવાબ દેતા આવડે છે. પરંતુ આ માધ્યમથી કહેવા માગું છું કે રેખાબેનને મિત્રો હવે ચૂંટણી આડા માત્ર બાવીસ દિવસ છે, ત્યારે આપણા ભાજપનો વોટ તો છે જ, પણ દરેક મિત્ર પોતાના ગામમાંથી કોંગ્રેસમાંથી દરરોજનો એક વોટ લાવે એવા દસ કાર્યકરો હોય તો આપણે વીસ દિવસમાં બાવીસ દિવસમાં એક જણો લાવે તો એ કોંગ્રેસનો વોટ તોડીને ભારતીય જનતા પાર્ટીની પાંચ લાખની લીડ થાય એ અપેક્ષાએ હું કહેવા માગું છું. અને ઉમેદવારના પ્રતિપક્ષને પણ કહેવા માગું છું કે તમે કઈ રીતે મજબૂત થયા અમે જાણીએ છીએ. તમે સતત તમારી જે રાજકીય હતો એનો ગેરલાભ ઉઠાવીને આજે તમે મજબૂત થયા છો, પરંતુ હવે તમને ચેલેન્જ આપીએ છીએ કે તમે ચૂંટણી લડી બતાવો. અને હું તમને વિનંતી કરું છું કે રાષ્ટ્ર માટે, આપણી સંસ્કારિતા માટે, આપણા ભવિષ્ય માટે ભારતીય જનતા પાર્ટીને વોટ આપો એવી અપેક્ષાઓ સાથે.